ભાવનગરમાં 5.25 લાખની હીરાની છેતરપિંડી મામલે પોલીસે દલાલ પુત્રને જયપુર ખાતેથી ઝડપી પાડ્યો. ભાવનગર શહેરના ઘોઘા રોડ પર આવેલ ગાયત્રીનગર પાછળ નીલકંઠનગર પ્લોટ નંબર 5701માં રહેતા અને નિર્મળનગર હીરા બજારમાં ઓફિસ ધરાવતા અજય જગદીશચંદ્ર પંડ્યા, ઉંમર 43, જેઓ લાંબા સમયથી હીરા બજારમાં હીરાનો વેપાર કરે છે. આ વેપારી બોરતળાવ વિસ્તારમાં આવેલ મહાવીર મહિલા સોસાયટીમાં રહેતા અને નિર્મળનગરમાં હીરાની દલાલી કરતા અરુણ દવે તથા તેના પુત્ર ચેતન અરુણ દવેના સંપર્કમાં આવ્યા હતા. આ બંને પિતા પુત્રએ વેપારી અજયનો વ્યવસાય વિશ્વાસ કેળવી તેમની પાસેથી રૂપિયા 5,25,766ની કિંમતના હીરા વેચાણ માટે લીધા હતા. દરમિયાન લાંબો સમય પસાર થવા છતાં દલાલ પિતા પુત્રએ વેપારીને હીરા વેચાણની રકમ ચૂકવી નહોતી અને ખોટા વાયદાઓ આપી વિશ્વાસઘાત કર્યો હતો. આ અંગે વેપારી અજયે પિતા પુત્ર વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અંગે ફરિયાદ દાખલ કરાવી હતી. પોલીસે તપાસના આધારે ચેતન અરુણભાઈ દવેને જયપુર ખાતેથી ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે જેલ હવાલે કર્યો હતો. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.